મમ્મી, કાચી કેરી નહીં ખાવી? અરે ખાઓ ખાઓ, અરે લો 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 લો.
કેટલા થયા?
3 ને 3 6. પોઝિશન પાછી ચેન્જ થતી રહી અને રોટલો સરસ થઈ ગયો.
ગોદડાને મારા દોરાય બબે
ઝેડો પછી હું કીધું એમણે?
હનુમાનજી ક્યાં ક્યાં હંતી ગયા.
એ તો બોલે. 12:30 થયા તો હજી આ લોકો બહાર બેઠા જ બધા. જો હુઈ જાઓ ને આમ. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે જો આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અહીંયા આપણું શાક વઘારાઈ ગયું છે ટિફિન માટે. આજે સરગવાનું શાક બને છે, મસાલાવાળું. તમે જોજો કેવી રીતે બને છે. અહીંયા મમ્મી રોટલી કરે છે અને હું જ્યુસ બનાવવાની તૈયારી કરું અને આપણે જ્યુસ બનાવીએ. અહીંયા બા ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને હું જ્યુસ બનાવી લઉં, પછી મળીએ આગળ. અહીંયા અમારે રીલ શૂટિંગ ચાલે છે અને આ ભાઈ હજી સૂતા છે, જો ભર નિંદ્રામાં છે. અને અહીંયા અત્યારે અમારું શૂટિંગ ચાલે છે તો બતાવી દઈએ અને શું શું કરીએ છીએ બતાવીશું આગળ. પોઝિશન પાછી ચેન્જ થતી રહી. શૂટિંગ પતાવીને અમે લોકો જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે સરગવા અને જુવારનો રોટલો, કાચી કેરી. મમ્મી પણ એ ખાય છે. મમ્મી કાચી કેરી, મમ્મી કાચી કેરી નહીં ખાવી? અરે ખાઓ ખાઓ, અરે લો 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 લો, અરે લો લો લો.
ભરાઈ ગઈ જોઈને જ ખાલી.
મમ્મી કાચી કેરી ખાય તો રોટલોય ન ખાઈએ કે દાંત અંબાઈ જાય એટલે. કાંઈ નહીં, બહુ ખાધી પહેલાં નહીં, એટલે હવે અત્યારે અમે ખાઈ લઈએ અને પછી એક જગ્યાએ જઈએ છીએ, બતાવીએ ક્યાં જઈએ છીએ, કહીશું ક્યાં જઈએ છીએ. મમ્મીને લઈને જઈએ છીએ. મમ્મી કસરત કરતા નહીં, વચ્ચે છે ને કરતા હતા કામ ને એવું, પગનું કામ એમનું ચાલુ હતું અને એ પછી કસરત કરવાનું બંધ કરી દીધી, એટલે હવે પાછા પગ દુખવા માંડ્યા છે. એટલે હવે જઈએ છીએ, હવે જોઈએ ત્યાં શું થાય છે.
જય ખોડિયાર.
અને અહીંયા જો અમારા ઘઉં આવી ગયા છે અને હું ઘઉંના પોટલા મૂકું છું.
કેટલા થયા?
3 ને 3 6.
હા, હાથ ઉતારે એટલે ત્રણ રે 10 હોય.
બરોબર.
બસ આટલા જ દેશો.
ઓનલાઈન કરવા હે કે રોકડા આવા?
તમારા તરફથી છે
તો ઓનલાઈન કરવા હે રોકડા આવા?
દાદા, તમારા તરફથી છે ને ઘઉં?
હા, ઓલો બધા આવે.
સારું,
5-10 મિનિટ પછી.
હવે ખાવા જ બેઠા છે.
જમી લીધું કે બાકી?
આ આપણે પ્રેમીલા ફઈબા ખરા, મહાદેવનગર હે, મામા પ્રભુ મામા ખરા કે નહીં પંડિત, એમની દીકરી.
હા હા,
સારું, તો આપણા ઘઉં આવી ગયા છે. જો હવે ઘઉં સાફ કરવા પડશે. સિઝનમાં હવે બધું ચાલુ થઈ જાય, ઘઉં આવી જશે, મસાલા આવી જશે. અને ખાતા ખાતા ઊભા થયા હતા અમે. હવે ઘઉં મસાલા બધું આવશે, એ બધું કરવું પડશે. હજી તો અમારે પાપડ બાકી છે, શિયાળામાં કરવાના હોય પણ અમારે બાકી છે, એટલે અમે હજી એ કરશું. એટલે બ્લોગ જોતા રહેજો, મજા આવશે તમને. ચલો જમી લઈએ મિત્રો. અત્યારે જો મમ્મીને પગની ફિઝિયોથેરાપીમાં ગયા હતા, કસરતને એવું કરાવવા, તો એ કરાવી આવ્યા છીએ અને કરાવીને ઘરે આવી ગયા હતા. અને પછી થોડીક વાર સૂઈ ગયા હતા અને પછી રીલ શૂટિંગ કરતા હતા. અહીંયા મમ્મી છે. મમ્મી કેવું છે હવે, સારું છે ને?
નથી સારું.
નથી સારું? તો એ તો કસરત કરવી પડે તો થઈ જાય સારું. કસરત ડેલી ના કરે એટલે એવું થાય ને થઈ જશે ધીમે ધીમે સારું. અને એમની ફિઝિયોથેરાપી ફરીથી ચાલુ કરી દીધી છે એટલે જશે. અને હવે આપણે કામ બતાવી દઈએ થોડું ઘણું, પછી બતાવીએ જમવામાં આજે શું બનાવીએ છીએ. રીલ એડિટિંગ કરી દઉં પછી બતાવું. અત્યારે જોઈએ આપણે મમ્મી શું વઘારે છે. તો અહીંયા મારો વિડીયો એડિટિંગ થતો હતો ને મમ્મી અહીંયા વઘારે છે. શું વઘારો છો?
મિક્સ દાળ,
તો આજે મિક્સ દાળ બનાવવાની છે, તો મમ્મી મિક્સ દાળ વઘારે છે અને એમાં પ્યાજ લસણ એવું નાખી દીધું છે. મિક્સ દાળ જોઈ શકો છો તમે. કઈ કઈ દાળ?
ચણાની, તુવેરની અને મગની.
ચણા, તુવેર અને મગની ત્રણેય મિક્સ દાળ છે. અને આજે રોટલા અને દાળનો પ્રોગ્રામ છે અને એ તે અલગ પ્રકારના રોટલા છે. અલગ નહીં, જુવારના અને મકાઈના અલગ શું હોય એમાં. અને અહીંયા મન રમે છે. મન જો જોયું, આમ જોયું. મન, મન ક્યાં છે મન? હા ચલો અત્યારે કામ પતાવીએ પછી મળીએ. તો અત્યારે આપણે રોટલો બનાવીએ છીએ અને મને છે ને ટીપતા રોટલો નથી આવડતો, એટલે હું છે ને આવી રીતે કોથળી ઉપર રાખીને બનાવું છું. કોને કોને આવી રીતે આવડે છે એ મને કોમેન્ટ કરીને કહેજો. અહીંયા તોય રોટલો સરસ થાય છે. મેં અહીંયા ટીપીને નાખી દીધો છે રોટલો અને હવે આગળ રોટલો આપણે બીજો કરીશું. વિડીયો ઉતારવાવાળું કોઈ છે નહીં એટલે મારે ઉતારવો પડે જાતે જાતે, એટલે હું બતાવી ના શકું. હવે જોઈએ કેવો બને છે રોટલો. મકાઈનો રોટલો બનાવ્યો છે આજે. આવી જજો જમવા. જો આપણો રોટલો થાય છે ટીપી ટીપીને, ના રોટલો ચડે છે.
જો મકાઈનો થઈ ગયો સરસ, પોપડી સરસ ઉખડી ગઈ અને રોટલો સરસ થઈ ગયો. હા, મકાઈનો રોટલો, જુવારનો રોટલો, દાળ, દૂધ.
કે હું નથી કહેતી, હવાઈ જડતી, હવાઈ જડતી કે હું કે જડ્યો હતો બે ગોદડા ને મારા દોરાઈ બબે હંતી ગયા.
ઝેડો પછી હું કીધું એમણે?
હનુમાનજી કે આચા હંતી ગયા.
એ તો બોલે એવું, આણી રાણીનું નામ ને તેમ ને એવું એવું બોલે ને.
પછી માં આયા ખા બેઠા કે દડો જડ્યો કે જુઓ કે
તે માં પડી ગયા ઊંધા.
ચાથી કે જડ્યો તે કે આમાં ડોરમાં પડ્યો હતો કે વાસણ ભેરો કે તારું કે વાસણ ભેરો કે મૂકી દીધો ગમે એમ ગોતી કે જડે.
અને એમાં ભૈલાલ માં જાય હો, ખીજાય.
બધાય ગોત્યો, એમ નહીં ગોત્યો બિચાર બધી ઓસરીમાં જોયા ને આય જોયા ને ત્યાં જોયા.
ને આ શું કરે છે અહીંયા? શું કરો છો?
જોવું છું. આવી ગયો
એ લઈ જવાની પપ્પાને.
આજ મારા માસી હતા તો હાંભળ્યું તું. મેં કે હમણાં આ વાત પતે ને પછી કહું, તમે પાછું ભૂલી જઈ.
તો આયા ને આયા પડી જતી.
ત્યાં ગોન દોરા ગોતતા ગોતતા તો આવું થયું આખો દી.
પછી આખો દીમાં ફોન દોર જ ગોતા.
સુઈ ગયા એ તો એમને ઊંઘ આવી ગઈ, બે ઊંઘી ગયા. હું એકલી જાગતી હતી. 4 વાગ્યા પડ્યા. હું કે દોરા હોય ના જડ્યા કે નકા ગોદડામાં થઈ જાત. કાંઈ ખુલ્યું કે કાઢી મૂકી છે.
અહીંયા જો જમીન બધા ફ્રી થઈ ગયા ને બા આજે ઓલા માસીને ઘરે ગયા હતા આજે, તો ત્યાંની બધી વાતો કરે.
કરો બ્લોગ.
12:30 થયા તો હજી આ લોકો બહાર બેઠા છે બધા. જો સુઈ જાઓ ને આમ,
ના, આજે જાગવાનું છે.
હું ઉપરથી કેવા આવી કે સુઈ જાઓ એમ. ઓ બા, આજે ઊંઘ નહીં આવતી તમને?
આજ તો બપોરે ના
હા તો પણ જાઓ, હુઈ જાઓ તા. નહીં હું?
સુઈ જવું હાલો.
હા તો હુઈ જાઓ, હાલો 12:30.
જાગવા બા જાગે છે.
બા જાગે, બપોરના જાગે હાથ તો, નકર તો 10 વાગ્યામાં આવે ઊંઘ નહીં, 10-11 વાગે થઈ જાય.
હા, થઈ તરત ઊંઘ આવે.
હા
વાતોમાં ઊંઘ ના આવે નહીં બા.
ભલે ઘણીક ઊંઘ આવે પણ આવી જાય.
મને બગાસા આવતો ઘરમાં.
હા.
પેલા મૂકવા આડો પડી ગયો હતો અને પછી કિયાને મૂકવા ગયો ને એમાં, હા, કિયાને
આજે
હમણાં.
મૂકવા ગયો ને એમાં પાછો ઉઠી ગયો. મેં કઈ એસી ચાલુ કરી, મસ્ત મેં ઊંઘી જ જવું છે. કિયાને મૂકવા ગયો હતો.
અમારે એવું જ છે. હાલો, અને આજે તમને 4 વાગે કેવું થતું હતું?
હું તમારે
કેટલા પગ દુખતા હતા?
તો દુખે જ છે બાપા, કઉ છું.
આટલું બધું કેમ અવાજ આવે? હે, હાલો ઊંઘ જવું.
એમ નહીં ત્યાર. બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
હાલો બંસી આપણે.
જય શ્રી કૃષ્ણ. કેટલા વાગ્યા?
નાઇટ તો બોલો.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
કેટલા વાગ્યા?
બાય. 12:30.
12:30.
12:30?
હા,
તે દિવસના જેટલો ટાઈમ થયો.
ઓછું થયું તો હજી પૂરો કરવો હોય તો બેહી રહીએ, પછી સવાર ઉઠાતું નહીં.
તો હવારે નહીં, કાલ તો રજા છે તો પણ પાણી કરવા તો ઉઠવું જ પડે.
મને વહેલા ઉઠાડે.
કેમ?
પાણી કરવા,
મેચ પાણી કરવા નહીં.
પાણી ચડાવવા મહાદેવને.
પાણી ગરમ એ નહીં, પાણી ગરમ થશે, પાણી ગરમ કરી દેશે ને એમ તમને.
મહાદેવને પાણી ચડાવવા.
ના બાપા, ગરમ ને એને ક્રિકેટ રમવા જવાનું.
હા, સારું, ચલો જઈએ આપણે. આજે વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. 12:30 વાગી ગયા છે નહીં? Good night. તો અત્યારે આપણે ઉપર આવી ગયા છે. મિત તો અહીંયા સૂઈ પણ ગયા છે, સૂઈ ગયા છે. નાટક કરતા હતા, નાટક બસ. અને એ તો હજી જાગે છે. અને હવે આપણે સૂઈ જશું. 12:30, 1 થઈ ગયો છે. નીચે હજી બધા બેઠા હતા. હવે હું બધાને ઊભા કરીને આવી. મેં કીધું હવે ઊભા થાવ, બધા પોતપોતાના ઘરે ગયા બધા. હવે આપણે સૂઈ જઈશું. આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. તો વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલ ઉપર નવા હોય તો કોમેન્ટ કરીને જણાવજો કે તમને વ્લોગ્સ કેવા લાગે છે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.